રાજાને શ્રાપ થયો છે. આ બાજુ શ્રાપ આપ્યા પછી શૃંગી મહારાજનો ક્રોધ શાંત થયો છે અને પછી વિચાર્યું કે રાજાએ નાનો અપરાધ કર્યો હતો પણ મેં દંડ મોટો આપી દીધો છે. કોઈને મૃત્યુદંડ ન અપાય, ભૂલ કરી હોય તો દંડ અપાય પણ મૃત્યુદંડ ન અપાય. બાળક રડવા લાગ્યા એટલે પિતા સમાધિમાંથી જાગ્યા. જાગ્યા એટલે પૂછ્યું કે શું થયું બેટા, કેમ રડે છે? તો કે પિતા, રાજાએ તમારા ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો, એ જોઈ મારાથી સહન ન થયું અને મેં રાજાને મૃત્યુદંડ આપી દીધો છે. અરે રે, ઋષિ કહે કે તે આ શું કર્યું બેટા? રાજા તો ધર્મવેત્તા હતો, ભગવાનનો અંશરૂપી અવતાર હતો, પ્રજાનું પાલન કરનાર હતો અને તે એને જ મૃત્યુદંડ આપી દીધો. કારણ કે હજારો મરશો પણ હજારોનો પાલનહાર ન મરશો. હશે કે હવે જે થયું તે તો થઈ ગયું, વાણી રૂપી દુર્લભ દંડને ફેંકાઈ ગયો છે, એ પાછો આવે તેમ નથી. અને એટલે જ કહે છે કે શબ્દ જોઈ વિચારીને વાપરવો. એકવાર શબ્દરૂપી તીર છૂટી ગયું પછી એનાથી છૂટવા માટે, એને પાછું વાળવા માટે કે એને ભૂસવા માટે આપણે સમર્થ નથી. શબ્દ તારી પણ શકે ને શબ્દ ડુબાડી પણ શકે, શબ્દ મારી પણ શકે ને શબ્દ જીવાડી પણ શકે. શબ્દમાં સર્વ તાકાત રહેલી છે, કારણ કે શબ્દ એ બ્રહ્મ છે. એક જ શબ્દ દશરથ મહારાજના કાનમાં આવ્યો કે તમારા દીકરાને વન અને પ્રાણ લઈને ગયો. અને એક શબ્દ દશરથ મહારાજના મુખમાં આવ્યો અને એને વૈકુંઠ લોકની પરમધામની પ્રાપ્તિ કરાવી. રામચરિત માનસમાં ચોપાય છે કે મૃત્યુ સમયે દશરથ મહારાજ છ વખત રામનું નામ બોલ્યા છે અને પરમધામને પામ્યા છે. અરે રામ રામ કહી રામ કહી, રામ રામ કહી રામ, તનુ પરિહરી રઘુબર વિરહ, રાઉ ગયઉ સુરધામ સિયા
સિયાવર રામચંદ્ર કી જય.
રઘુવીર રામ.
રામચંદ્ર કી જય.
એ રામનું નામ લેતાની સાથે જ દશરથ મહારાજ પરમધામને પ્રાપ્ત કર્યું છે. તો શબ્દને જોઈ વિચારીને વાપરવો. અહીંયા પરીક્ષિત મહારાજને ખબર પડે છે કે ઋષિકુમાર દ્વારા શાપ થયો છે. દશરથ મહારાજ ઘરે આવે છે, પોતાના મહેલમાં આવે છે, મુકુટને નીચો મૂકે છે ને એમને પણ પછતાવો થાય છે કે મેં ઋષિના ગળામાં આવો સર્પ પહેરાવ્યો, આવો અપરાધ કર્યો, હું પણ પાપી છું, ઉદ્દંડ છું, મને દંડ મળવો જોઈએ. ઋષિકુમારે જે કર્યું તે યોગ્ય કર્યું છે, સહજ સ્વીકારે છે. સન્મુખ મરણ વીર કી શોભા.
પરીક્ષિત મહારાજે મૃત્યુને સામેથી અપનાવ્યું છે કે ભલે હવે દંડ તો થઈ ગયો, મૃત્યુ આવશે, આવવા દો. પણ પછી એમ વિચારે છે કે મૃત્યુ ભલે આવે પણ મારી સદગતિ થાય એના માટે મારે હવે આ સાત દિવસમાં પુરુષાર્થ કરવો છે.